લાલગેટ પોલીસ મથકની હદમાં પિસ્ટલ જેવું હથિયાર બતાવી આંગણિયા પેઢીના કર્મચારીઓને ધોળા દિવસે લૂંટની બનેલી ઘટનાના મામલે ફરિયાદી અને તેના સંબંધીઓને ઝડપી પાડ્યા

નો કબજો લાલ ગેટ પોલીસને સોંપાનીતો જેજ હાથ ધરી તારીખ 5 મે જાન્યુઆરી 2024 ના રોજ લાલ ગેટ પોલીસ સ્ટેશનની હદમાં ભવાની માતા મંદિરની પાસે આવેલ પટેલ પ્રવીણ કુમાર એન્ડ કંપની જૂના આંગળીયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા 88 લાખ 26700 રૂપિયાના થેલા લઈને એક બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે થોડી વારમાં એક ઈસમ આવે છે ને એને કહે છે તું ઉપર બેસી જા અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે વરાછા બાજુ જઈને પછી કામરેજ થી એને છોડી દે છે અને મોટર સાયકલ મોબાઈલ અને પૈસા લૂંટ કરીને જતો રહે છે આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન થ્રી અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા હતા ક્રાઈમ બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફરપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી એકદમ ટોપ ક્લાસ ડિટેક્શન ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે જે આંગળીયા પેઢીમાં પૈસા લેવા માટે ગયો હતો એના નામ હતા નવાઝ સરફરાજ ફત્તા આ મનસુર મેમનના યુએસડીટી વેચાયેલા વેચાયેલાની રોકડ રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં ગયો હતો આ સ્કૂટર ઉપર આવીને બેઠા એની પાછળ જે માણસ બેસી જાય છે ને ધાક ધમકી આપીને ફરિયાદીના જણાવ્યા મુજબ પાછળથી પિસ્તલ જેવી કોઈ વસ્તુ મારે પીછળ લગાવી દીધી અને મને અપહરણ કરીને લઈ ગયા આ માણસની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે આ માણસનું નામ છે નદીમ भोजानी अब बिलखा रोड जूनागढ़નો રહેવાસી છે આ ટીમે અત્યંત કાળજીપૂર્વક જુદી જુદી જગ્યાએ તપાસ કરી સીસીટીવી ચકાસણી કરી બસ્યો બસ જોઈ પછી ચેકપોસ્ટ નાકા જે જે જગ્યાએ સઘળ મળી શકી હો આ તમામ જગ્યાએ તપાસ કરી નદીમ ભોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ ભોજાણીનો સાદુ ભાઈનો છોકરો થાય છે એટલે ફરિયાદી ને ખબર હતી ને ફરિયાદી ના આરોપી બંને મળેલા હતા નવાઝ ફત્તા જેમ મેં વાત કરી નદીમ ભોજાણી જે તોમદાર અપરણ કરીને લઈ ગયા હતા એનો સાડુ ભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે ચાર માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ આયોજન ઘડ્યું હતું નદીમ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા જેમાં આખો મોઢું ને અહીં ગરદન સુધીના ભાગ છુપાઈ જાય આ માસ્ક પહેરીને આ લૂંટ ચલાવવામાં આવી હતી બનાવના દિવસે નદીમ ભોજાણી એના વાઇફ સાથે સવારે જુનાગઢથી રવાના થઈ રાજકોટ આવ્યા જુનાગઢ ત્રણ બસો અને બીસ જેટલી રિક્ષાઓ બદલે છે એટલે કોઈ પણ ભોગે પોલીસ એના સુધી ના પહોંચી શકે એની તમામ તકેદારીઓ આ તોમદા বুৰো ৰিপৰ্ট এছ নাইন ন্যুজ চুৰত